આજે Jhalawad Federation of Trade and Industries દ્વારા આયોજિત આ ત્રિદિવસીય ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપોનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્રણ દિવસ સુધી આ ઝાલાવાડને આંગણે ઝેડએફટીઆઈના માધ્યમથી બસો પચાસ કરતાં વધારે સ્ટોલ ગોઠવવામાં આવ્યા છે. એમાં ઝાલાવાડમાં જે વસ્તુનું પ્રોડક્શન થાય છે એમાં પ્રાકૃતિક ખેતી કરી અને ઓર્ગેનિક વસ્તુઓ, સાથે સાથે ઝાલાવાડની ઘણી બધી જે પ્રખ્યાત વસ્તુઓ છે એના પણ સ્ટોલ કરવામાં આવ્યા છે. મહિલાઓના પણ એ ઘેર બેસી અને પોતે ગૃહ ઉદ્યોગ કરી અને જે વસ્તુઓ બનાવે છે, જે પ્રોડક્ટ બનાવે છે, એના પણ સ્ટોલમાં બધી જ વસ્તુઓ રાખવામાં આવી છે. સાથે સાથે એસબીઆઈ બેંક હોય, સીડીબી બેંક હોય, અમારી અમારી અમૂલ જે આપણા વિશ્વની જે બ્રાન્ડ બની ચૂકી છે એવી અમૂલ કંપની પણ, સાથે સાથે એસએસ વ્હાઇટ જેવી કંપનીઓના પણ અહીંયા સ્ટોલ ગોઠવવામાં આવ્યા છે. અને આ મેગા એક્સપોના માધ્યમથી ઝાલાવાડમાં જે ઉત્પન્ન થતી વસ્તુઓ છે એક ઝાલાવાડની બ્રાન્ડ બને અને સમગ્ર ગુજરાત, દેશ અને દુનિયામાં ઝાલાવાડની વસ્તુઓ વેચાય અને આવનારા દિવસોમાં નવા નવા આયામો, ઉદ્યોગો આ ઝાલાવાડની અંદર આવે એ માટે આ ઝાલાવાડ મેગા એક્સપોનું આયોજન કર્યું છે. એમાં ખૂબ જ રસ દાખવ્યો છે અને મહેનત ઉપાડી છે એવા અમારા ભાઈ શ્રી કિશોરસિંહ ઝાલા, ઘનશ્યામભાઈ સાવધરિયા, નરેશભાઈ કેલા અને એમની સમગ્ર ટીમે છેલ્લા એક મહિનાથી તનતોડ મહેનત કરી અને ઝાલાવાડની અંદર આજે એક વિકાસની નવી તક ઊભી થાય એ પ્રકારે આ ઝાલાવાડનું બ્રાન્ડ કરી રહ્યા છે.